Hello friends, Apeksha Gyan Ki YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, રિઝનિંગ છે એનો એક ટોપિક રોમન અંક. અવારનવાર મિત્રો સૈનિક શાળાની જો એક્ઝામ હોય એમાં પણ પૂછાય, નવોદય હોય મિત્રો એમાં પણ ક્યારેક બાળકોને આવા પ્રશ્ન પૂછે છે, અને અન્ય એક્ઝામો છે મિત્રો એની અંદર પણ મિત્રો રોમન અંકના રિલેટેડ જો પ્રશ્ન નીકળે તો પ્રશ્નને જવાબ સરળતાથી ટ્રીકની મદદથી મિત્રો કઈ રીતે આપવો, આજે કોન્સેપ્ટને આપણે પૂરો સમજવા પ્રયત્ન કરશું. ઓકે, નામ જ છે મિત્રો રોમન અંક. ખાસ કરીને નામ પરથી જ આપણને આમાં જોવા મળે છે કે રોમન અંક એટલે મિત્રો આમ જોઈએ ને તો રોમનના જે રોમ જે છે એના જે કન્ટ્રીઝના જે દેશો છે એની અંદર જે અંક પદ્ધતિ વિકસિત થયેલી હતી એને આપણે રોમન અંક કહીએ છીએ. જો ભારતીય અંક પદ્ધતિની વાત કરીએ તો આપણે જીરો થી નવ, ખાસ કરીને ભારત જેવા દેશની વાત કરીએ તો આપણે જીરો થી નવ અંકનો ઉપયોગ કરીએ છીએ. પણ રોમન અંકની અંદર રોમન અંકમાં સાત જ એવા ચિહ્ન છે, એ ચિહ્નની મદદથી અંક પદ્ધતિ છે એનો વિકસિત થયેલું જોવા મળે છે. કયા સાત અંક એ પણ આપણે આજે સમજવા પ્રયત્ન કરશું. ખાસ કરીને જો વાત કરીએ તો રોમન અંકની અંદર શૂન્ય છે મિત્રો. રોમન અંકની અંદર મિત્રો શૂન્ય જે છે એ શૂન્ય નું ચિહ્ન છે એ આવતું જ નથી, શૂન્ય છે એ લખી શકાતું નથી. આ એક બાબત સ્પષ્ટ થઈ. ઓકે, હવે તમારી સામે હું એક સૂત્ર રોમન અંક માટેનું જો કહી શકાય એવું એક સૂત્ર છે એ હું તમને અહીંયા લખવા માટે પ્રયત્ન કરીશ. મિત્રો રોમન અંક માટે આ એક સૂત્ર છે I V X L C D M. આને મિત્રો યાદ રાખવા માટેની પણ એક પદ્ધતિ તમારા સાથે વાત આજે શેર કરીશ, હું અને મારો મિત્ર વિનોદ. મિત્રો આઈ એટલે હું, સિમ્પલ વસ્તુ મિત્રો સમજવાનું છે અહીંયા. આ સૂત્રને આપણે સમજશું ને તો આખે આખું રોમન અંક તમારા માટે કમ્પ્લીટ થઈ જશે. મિત્રો આખે આખું રોમન અંક આની અંદર આ સાત જે આપણે વાત કરી સાત જે ચિહ્ન છે એ મેન સાત ચિહ્ન તમારી સામે મેં મૂક્યા છે, એને કઈ રીતે યાદ રાખવું. હું એટલે આઈ, હું ને મારો મિત્ર વિશા વિનોદ એ મારા ત્રીજા અમારા એક ગ્રુપનો એક ત્રીજા મિત્ર માટે અમે એલસીડી મોબાઈલ લેવા ગયા, એલસીડી મોબાઈલ લેવા ગયા. તો મિત્રો આને આ રીતે આપણે યાદ રાખી શકીએ છીએ. હું મિત્રો હું અને વિશાલ વિનોદ સોરી વિનોદ હું અને વિનોદભાઈ અમારા ત્રીજા મિત્ર એટલે ત્રીજા મિત્ર એટલે એક્સ આપણે ગણીએ, એના માટે અમે L C D mobile L C D mobile લેવા ગયા. તો મિત્રો, આ એક ટ્રીકની મદદથી હું એટલે આઈ, હું એટલે આઈ, વી એટલે વિનોદ, એક્સ એટલે ત્રીજા મિત્ર માટે એક્સ, એલસીડી મોબાઈલ માટે ગયા. તો આમ પણ તમે યાદ રાખી દે રાખી શકો છો, આઈ વી એક્સ એમ લખીને પણ તમે યાદ રાખી શકો છો. તો મિત્રો, અહીંયા પહેલા તો એની જે ચિહ્ન છે, એની જે આ જે આઈ છે એ કયા એ ચિહ્નનું મૂલ્ય અંગ્રેજી અથવા આપણી ભારતીયમાં પદ્ધતિ મુજબ શું આવશે? આઈ એટલે મિત્રો એક, ઓકે, વી નો મતલબ થાય મિત્રો પાંચ, એક્સ નો મતલબ થાય મિત્રો દસ, પછી એલ એટલે પચાસ, સી એટલે સો, ડી એટલે મિત્રો પાંચસો. મિત્રો ડી નો મતલબ થશે અહીંયા પાંચસો ને એમ એટલે મિત્રો હજાર. હવે તમે મિત્રો આ સાત ચિહ્ન છે એના આધારે એના પાયા ઉપર કોઈ પણ અંક મિત્રો જાતે બનાવી પણ શકો છો, જાતે સોલ્વ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, આજે આપણે ખાસ કરીને રોમન અંકને છે સરળતાથી સમજવા પ્રયત્ન કરશું અને વિડીયોને મેક્સિમમ શેર કરો. વધારે જો મિત્રો તમારે કંઈ કરવું હોય તો પ્રેક્ટિસ માટે આપણી અપેક્ષાની જે બુક છે રિઝનિંગની, સૈનિક શાળામાં પણ કામ આવે છે. આની અંદર ડિસ્ક્રિપ્શન સરસ સાથે ટોપિક તમને સમજાવીને આપેલું છે. અહીંયા મિત્રો વાત કરવી છે તો આ જે ચિહ્નો છે રોમન અંકના જે ચિહ્નો છે મિત્રો, પહેલા એક નિયમ લખી લઈએ. જે નિયમ છે એની જો થોડીક ચર્ચા આપણે કરી લઈએ. રોમન અંક માટેના અમુક નિયમ આપણે તારવેલા છે, જેની અંદર શૂન્ય છે મિત્રો, એ ચિહ્ન શૂન્યનું ચિહ્ન આવતું નથી, શૂન્યનું ચિહ્ન નથી અને શૂન્ય લખી શકાતું નથી. રોમન અંકમાં જે ચિહ્ન આપે મિત્રો, રોમન અંકના જે ચિહ્ન છે, જે ચિહ્ન છે વધુમાં વધુ મિત્રો, વધુમાં વધુ મિત્રો મેક્સિમમ ત્રણ વખત રિપીટ થશે. કેટલા? વધુમાં વધુ ત્રણ વખત રિપીટ થાય. ઓકે, એટલે એક બાબત સમજી લે, વધુમાં વધુ ત્રણ વખત રિપીટ થાય એનો મતલબ કે અહીંયા તમારી સામે હું એક રોમન અંક લખું છું, એક બે ત્રણ ચાર પાંચ, અહીંયા આપણે છ સાત આઠ નવ અને દસ. જો મિત્રો સિમ્પલ વસ્તુ સમજાવી દઉં, રોમન અંકમાં એક એટલે આઈ, બે એટલે મિત્રો ડબલ આઈ ને આપણે શું કહીએ છીએ બે, પછી ત્રણ માટે આપણે એક બે અને ત્રણ વખત આઈ કર્યો અને ચાર વખતે મિત્રો આવી રીતે એક બે ત્રણ ચાર, આ આઈ એટલે એક. તો મિત્રો આ રીતે ચાર વખત કરવાનો થતો નથી, નિયમ મુજબ મિત્રો વધુમાં વધુ ત્રણ વખત રિપીટ થાય. ઓકે, તો મિત્રો એક ચાર ને સમજતા પહેલા આપણે પાંચ, પાંચ માટે શું છે વી, પાંચ માટે મિત્રો ચિહ્ન છે વી, તો વી ના વી પાંચ માંથી એક બાદ કરો એટલે મિત્રો આ પાંચ, પાંચ માંથી એક આઈ બાદ કર્યો, પાંચ માંથી મિત્રો વી એટલે સમજી લો પાંચ થાય છે. પાંચ માંથી આપણે એક બાદ કરીએ તો શું થાય? ચાર મળે છે. એમ મિત્રો અહીંયા જે ચિહ્ન ને ચિહ્નની આગળ કોઈ ચિહ્ન મૂકવામાં આવે, કોઈ પણ પાયો આપણે સમજવાનો છે મિત્રો, જે પાયાના ચિહ્ન છે એની આગળ મૂકીએ ત્યારે બાદ થશે. શું થશે? અંકમાંથી બાદ ગણવાનો. અને મિત્રો એની પાછળ પાંચની પાછળ આપણે એક ચિહ્ન આપણે મૂક્યું, આ ચિહ્ન પાંચનું છે, એની પાછળ આપણે એક મૂક્યું, તો જોઈ લો મિત્રો અહીંયા પાંચ પછી શું થશે? છ છે, તો છ માટે શું છે ચિહ્ન તમે જોઈ શકશો અહીંયા કે છ પાંચ, પાંચના બેઝ ઉપર છ છ અંક લખવાનો થાય. પાંચ આપણે સમજી લીધા, એકના ઉપર બે બન્યા, એક એક લીટો, બે તો બે આય, ત્રણ તો ત્રણ, પણ ચાર માટે પાંચ નો ઉપયોગ કરવાનો. પેલા પાંચ આપણે ખ્યાલ છે વી, વી માંથી એક બાદ કરો એટલે શું થાય મિત્રો? પાંચ બને. અહીંયા છ માં મિત્રો શું થશે? બોર્ડ ઉપર આપનું ધ્યાન હોવું જોઈએ. છ એટલે વી, પણ વી પછી એક પાછળ એક આઈ મૂકવાનો, એનો મતલબ પાંચ પછી એ છ સંખ્યા બને, એક સંખ્યા એડ. મિત્રો પાંચ વી એટલે પાંચ બને છે, અહીં ધ્યાન આપી દો, વી પાંચ એટલે વી, છ એટલે વી વત્તા એક આઈ, વી વત્તા આઈ એટલે સમજી લો મિત્રો વી અને આઈ નો સરવાળો થાય એટલે પાંચ ને એક છ. સાત માટે તો વી તો છે જ, નિશાની પાયો પાંચ, અને અહીંયા આવશે એક બે, પાંચ ને બે સાત. આઠ માટે વી એક બે ત્રણ એટલે કેટલા થયા? આઠ બની ગયા. મિત્રો અહીંયા છે ત્રણ વખત રિપીટ થશે, અહીંયા આપણે નિયમ મુજબ ત્રણ વખત આઈ આવી ગયા, હવે ચોથી વખત રિપીટ થશે નહીં. તો મિત્રો દસ એટલે અહીંયા આપણે ખબર છે x. હવે દસ માંથી એક આગળ બાદ કરીને આગળ સંખ્યા મૂકીએ એટલે શું બની ગઈ મિત્રો? આ નવ બની ગઈ. તો મિત્રો આગળ સંખ્યા મૂકવાથી, ચિહ્ન મૂકવાથી એ સંખ્યા ઘટે છે. દાખલા તરીકે અહીંયા નવ બનાવવા હોય તો x દસ, દસ માંથી એક બાદ કરવાનો એટલે આપણને મળી ગયા નવ. ઓકે, અને આની પાછળ મૂકીશ, સમજી લો મિત્રો મારે અહીંયા સમજી લો કે મારે બાર લખવા છે, બાર લખવા હોય તો શું થાય? તો બાર મતલબ કે દસ વત્તા બે, દસ મતલબ x અને બે મતલબ એટલે બે વખત i, તો x double i આ આપણો જવાબ બનશે. આટલું જ સિમ્પલ ચિહ્ન મિત્રો. આ ચિહ્ન છે ને એ રમત કોના ઉપર છે? આ જ સાત ચિહ્ન ઉપર છે, I V X L C D mobile. મિત્રો આના ઉપર જ આખું રોમન અંક છે. એ રોમન અંકને સમજવા ફરજિયાત તમારે આ એક સૂત્ર પાકું કરી લેજો, તમને સમજાઈ જશે. ઓકે, હવે મિત્રો તમને હું આ એક એક થી દસ આપણે લખ્યા છે ને એવી જ રીતે મારે તમને અહીંયા મિત્રો ખાસ કરીને અગિયાર થી દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું અને આ સો. પછી મિત્રો આપણે રોમન અંક વિશે થોડાક ઉદાહરણ આપણે કરવાના છીએ. તો અહીંયા મિત્રો દસ એટલે શું થશે આપણને ખ્યાલ છે x. Okay, એક વખત વીસ એટલે બે વખત x થશે, એટલે શું મિત્રો થયો? બે વખત x થયો એટલે શું થયો? વીસ બની ગયા. હવે જાતે તમે બનાવો, આના માટે મિત્રો કઈ બહુ તમારે લોજિક લગાડવાનું છે નહીં. ત્રણ વખત ત્રીસ કેમ બનશે? X એક દસ દસ અને દસ એટલે ત્રીસ થઈ ગયા મિત્રો. આ ત્રીસ શું બની ગયા? ત્રીસ. પણ ચાલીસ આવ્યા તો શું મિત્રો આપણે ચાર વખત x કરવાના છે? ના મિત્રો, કોઈ પણ સંખ્યાનો અંક છે રોમનનું ચિહ્ન એ વધુમાં વધુ મિત્રો ત્રણ વાર રિપીટ થાય. વધુમાં વધુ ત્રણ વાર રિપીટ થાય તો મિત્રો અહીંયા આપણને ખ્યાલ હોવો જોઈએ એ પચાસ એટલે L, L માંથી દસ બાદ કરું તો મને મળી ગયા ચાલીસ અને પચાસ બરાબર L. જો મિત્રો આ સમજાઈ ગયું હોય તો હજુ આગળ સાઠ માટે શું આવશે? L વત્તા દસ એટલે X, L અને X એટલે સાઠ. પછી સિત્તેર માં L વત્તા બે વખત X, પચાસ સાઠ અને સિત્તેર, એંસી, પચાસ સાઠ સિત્તેર અને એંસી, X X X ત્રણ વખત મૂકવાનું. વળી પાછો નેવું આવ્યો તો નેવું માટે યાદ કરો સો એટલે C, તો C ની આગળ મિત્રો X મૂકી દો, X અને C, તો મિત્રો આ બની ગયા નેવું અને C એટલે સો. જો મિત્રો આટલી બાબતો તમને સમજાણી હોય અને આ જ સૂત્ર ઉપરથી આ જ સાત ચિહ્નોની રમતમાંથી મિત્રો આપણે કોઈ પણ સંખ્યા બનાવી શકો છો. કોઈ પણ સંખ્યા મિત્રો આપણે બનાવી શકીએ છીએ. સમજી લો, ઉદાહરણ તરીકે તમારા માટે અહીં આપણે લઈએ, તમે કોઈ પણ સંખ્યા લખી શકો છો. દાખલા તરીકે આપણે લખીએ છીએ છેતાલીસ. તો મિત્રો પહેલી બાબત આગળ જ આપણે જોવાના છે, પણ છતાં તમારા મનના સમાધાન માટે આપણે એક ચિહ્ન લખીએ છીએ, એક સંખ્યા લખીએ છેતાલીસ. તો મિત્રો જ્યારે પણ આપણે ભાગ પાડીએ, સ્થાન કિંમત જો તમને આવડતી હોય ને મિત્રો, નવોદયમાં અને સૈનિક શાળા બંનેમાં આપણે કરાવી, તો સ્થાન કિંમતને આધારે આ સંખ્યાના ભાગ પાડવાના, તો આના ભાગ થશે ચાલીસ વત્તા છ. મિત્રો ચાર ની સ્થાન કિંમત કેટલી છે? ચાલીસ, છ ની છ. સ્થાન કિંમત બોલું છું મિત્રો, અહીંયા એક વસ્તુ નોંધ લખવી હોય તો લખજો, સ્થાન કિંમત, સ્થાન કિંમત ઉપર તમે ભાગ કરશો તો તમારો જવાબ આવી જશે. તો મિત્રો ચાલીસ એટલે શું થશે? આપણે એક વાત કરીએ, ચાલીસ એટલે મિત્રો અહીંયા x અને L, આપણને ખ્યાલ છે કે પચાસ કરતા દસ ઓછા છે તો X L, અને છ માટે મિત્રો આપણને ખબર છે પાંચ એટલે V, I એટલે છ, તો આ આપણી સંખ્યા લખાઈ ગઈ રોમન અંકમાં X L V I. હવે મિત્રો તમે કોઈ પણ સંખ્યા, પણ જો તમે અહીંયા ભૂલ કરો કે પિસ્તાલીસ વત્તા એક અને તમે જાતે બનાવો, ચાલીસ ના તમે બનાવો X L, પાંચ ના તમે V કરો, પછી એક નો તમે I કરો, તો આ આ પદ્ધતિ તમારે ક્યારેક કામ લાગે. પણ ત્યાં જ્યારે તમે મિત્રો આવી સંખ્યા જ્યારે પિસ્તાલીસ વત્તા એક ભાગ કરો છો, પણ આ મેથડ તમારી ખોટી થશે. આ તમારી મેથડ અત્યારે તમારો જવાબ આ બંને સાચો આવ્યો, નો પ્રોબ્લેમ. પણ જ્યારે સમજી લ્યો કે જ્યારે દાખલા તરીકે અમુક સંખ્યા હશે, દાખલા તરીકે સડસઠ ના ભાગ આપણે પાડવા છે, તો અહીંયા પાસઠ વત્તા તમે બે પાડો ને મિત્રો, પાસઠ વત્તા બે, ત્યારે તમે ખોટા પડો. પાસઠ એટલે મિત્રો આપણે એવું કરીએ કે સાહીઠ ને લઈએ ધ્યાનમાં અને પછી એના પાંચ કરીએ, તો આ મેથડ તમારી ખોટી. પણ અહીંયા આપણે સડસઠ ના ભાગ કેમ પાડવાના? સાહીઠ વત્તા સ્થાન, સ્થાન કિંમત મિત્રો ફરજિયાત અહીં લખેલું છે, સ્થાન કિંમત આધારે તમે ભાગ પાડશો તો સાહીઠ એટલે શું થયું મિત્રો? સાહીઠ એટલે મિત્રો આપણને ખબર છે L, મિત્રો સાહીઠ એટલે L એક્સ, એલ અને એક્સ એટલે સાહીઠ થઈ ગયા મિત્રો એલ એક્સ, અને સાત એટલે મિત્રો શું છે? વી એક, આ છ અને સાત. તો મિત્રો આપણી સંખ્યા બની ગઈ L X V double I, એટલે આપણે સડસઠ સંખ્યા બને છે. તો મિત્રો આવા વધારે ઉદાહરણ કરવા છે તો હવે આપણે બોર્ડ ઉપર વધારે પ્રેક્ટિસ કરશું. ખાસ મિત્રો વિડીયોને શેર કરો. ચાલો મિત્રો હવે જે રોમન અંક છે મિત્રો એના મહાવરા કરીએ, એક્ઝામ્પલ જોઈએ તો વધારે તમને સમજાશે પ્રેક્ટિસ કરવાથી. મિત્રો અહીંયા ત્રેવીસ નંબર એકાઉન્ટ લખ્યો છે, એને રોમન અંકમાં કેમ લખાય? તો પેલું તો મિત્રો અહીંયા જો જ્યારે સંખ્યાને રોમન અંકમાં આપણે દર્શાવવી હોય ત્યારે એને સ્થાન કિંમત, મિત્રો સ્થાન કિંમત હું બોલું છું એના આધારે સ્થાન કિંમત આધારે એના વિભાજિત કરવાની છે. તો આનો મતલબ થશે ત્રેવીસ કેમ બનશે? તો બે ની સ્થાન કિંમત વીસ આવશે, ત્રણ ની સ્થાન કિંમત ત્રણ. તો મિત્રો વીસ એટલે આપણને ખબર હોય કે દસ દસ વખત છે, તો એક્સ એક્સ મિત્રો કેટલી વાર થયા? બે વખત. ત્રણ એટલે મિત્રો આપણને ખબર છે આ તગડો, એટલે આ એકડો, આ એક, આ બે અને આ ત્રણ. મિત્રો આ આપણી ત્રેવીસ સંખ્યા બને છે. ઓકે, સિમ્પલ મિત્રો ઓગણચાલીસ ને આપણે બનાવવા છે તો ત્રીસ વત્તા મિત્રો પાંચ અને વત્તા તમે ચાર, સોરી અહીંયા મિત્રો જો રોંગ મેથડ પેલા આપણે સમજી લઈએ. આ ઓગણચાલીસ છે, ઓગણચાલીસ ને જો બાળકો આમ કરશે કે પાંત્રીસ વત્તા ચાર ઓગણચાલીસ, પાંત્રીસ માટે તમે મિત્રો ત્રણ એક્સ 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 આમ કરશે, એક્સ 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 એટલે ત્રીસ થયા, પાંચ માટે વી બતાવે અને ચાર માટે આઈ વી, આ રીતે કરશે તો મિત્રો આ તમારું સાચું છે ના. આપણે મિત્રો પહેલા જ કીધું સ્થાન કિંમત આધારે તમારે વિભાજિત કરવાની સંખ્યા હોય તો અહીંયા તમારો સ્થાન કિંમત એટલે શું થશે મિત્રો? તો ત્રીસ વત્તા નવ, મિત્રો ત્રીસ વત્તા નવ એટલે આપણો જવાબ મિત્રો અહીંયા શું બનશે? તો કે ત્રીસ એટલે મિત્રો એક્સ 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 ત્રણ વખત થયા, બરોબર? ઓકે, અને આઈ મિત્રો દસ એટલે મિત્રો આઈ અને એક્સ, આઈ એક્સ દસ એટલે મિત્રો એક્સ, નવ એટલે એક બાદ કરવાનો આગળ મૂકવાનો, એટલે આપણો જવાબ આ બને છે. મિત્રો પરીક્ષામાં તમે આવી ભૂલ કરશો, આવી ભૂલથી મિત્રો તમે રોમન અંકમાં કરવામાં આવે તો બાળકની ભૂલ પડે, એટલે આ રોંગ મેથડ છે. એટલે મિત્રો અહીંયા આપણે ચોકડી મારીએ છીએ કે આ જવાબ નથી, આપણો જવાબ આ બને છે ટ્રિપલ એક્સ, ઓકે, અને આઈ એક્સ, આ આપણો જવાબ બને છે. તો મિત્રો હવે સિત્યાસી, તો સિત્યાસી ના ભાગ કેમ બનશે? એંસી વત્તા સાત. ઓકે, હવે પચાસ ના આધારે એંસી ક્યારે બને મિત્રો? પચાસ ના આધારે. જો આપણે પચાસ એટલે એલ, તો મિત્રો પચાસ માં એલ છે એક વખત અને દસ એટલે સાઠ, આ સિત્તેર, આ એંસી. મિત્રો દર વખતે આપણે બોલતું જવાનું, ઓકે. અને સાત એટલે મિત્રો શું થશે? વી એટલે પાંચ, આ છ અને આ સાત. તો આપણો જવાબ બને આ રીતે L X X V I I. તો આપણો આ સિત્યાસી બને છે. હવે પંચાવન ની જો વાત કરીએ, પંચાવન એટલે પચાસ વત્તા પાંચ, પચાસ એટલે એલ અને વી બરાબર પાંચ, પચાસ એટલે મિત્રો એલ છે અને પાંચ બરાબર વી, સિમ્પલ. બાણું, તો બાણું મિત્રો આપણો વિભાજન થશે નેવું વત્તા બે. હવે મિત્રો નેવું સંખ્યા છે તો શું અહીંયા આપણે એલ પછી એક્સ સાઠ સિત્તેર એંસી અને નેવું. તો મિત્રો આ આ કેટલી વખત રિપીટ થયા? ચાર. તો મિત્રો આ મેથડ આપણે ત્યાં ખોટી પડે છે. ઓકે, અહીંયા એલ છે મિત્રો યાદ રાખજો, એક્સ ચાર વખત. કોઈ પણ રોમન અંક વધુમાં વધુ ત્રણ વાર રિપીટ થાય તો આ આપણી મેથડ ખોટી બને, એટલે આપણે નેવું માટે શું કરવું પડશે? સો ને ધ્યાનમાં રાખવાના. સો એટલે સી, એમાંથી એક બાદ આગળ મૂકવાથી દસ બાદ થશે એટલે નેવું બની ગયા. બે એટલે મિત્રો આ એક અને બે, આ આપણો જવાબ I I X C double I એ આપણો જવાબ બને છે. અહીંયા મિત્રો એકસો બાવીસ. હવે ત્રણ અંકની સંખ્યા લઈએ. ત્રણ અંકની સંખ્યા માટે પણ મિત્રો આપણે સો લેવાના. પેલા એકની સ્થાન કિંમત સો, દસ ની એક, બીજો એક છે એની સ્થાન કિંમત એક દસ વધે છે અને ત્રીજાની સ્થાન કિંમત મિત્રો બે. તો સિમ્પલ છે, સો એટલે મિત્રો આપણે શું થશે અહીંયા? સો એટલે આપણે સી કહીએ છીએ. દસ ની સ્થાન કિંમત દસ એટલે મિત્રો આપણે એક્સ કહીએ છીએ, સી પછી એક્સ અને એક આ બે એટલે એ આઈ અને આઈ. તો આપણો જવાબ સી એક્સ ડબલ આઈ. મિત્રો સમજાય ને તો શેર કરો અને ખાસ કયો જીતુ સર મને રોમન અંક સમજાઈ ગયા છે. એક બે દાખલા તમને હોમવર્કમાં આપી દઉં છું, અહીંયા હોમવર્કમાં તમારે કરવાના છે મિત્રો. બાસઠ રોમન અંકમાં લખો, ત્યાર પછી સિત્તેર ને રોમન અંકમાં લખો, એક્યાસી ને રોમન અંકમાં લખો, સત્તાણું ને રોમન અંકમાં લખો અને સાડત્રીસ ને રોમન અંકમાં લખો મિત્રો, અને ચુમ્માલીસ ને રોમન અંકમાં. આટલી સંખ્યાને તમારે રોમન અંકમાં લખવાની છે. ઓકે, હજુ પણ તમને પ્રેક્ટિસ માટે ત્રણ અંકની સંખ્યા હોય એવા થોડાક એક્ઝામ્પલ આપણે લઈ લઈએ. ચાલો ફટાફટ. ચાલો મિત્રો, હવે ત્રણ અંકની સંખ્યા હોય મિત્રો તો એને રોમન અંકમાં કઈ રીતે લખવી તેની ટ્રીક મિત્રો. પહેલા તો સ્થાન કિંમત ફટાફટ આપણે લખતા જઈએ. બે ની સ્થાન કિંમત થાય બસો, પાંચ ની પચાસ, સાત ની મિત્રો સાત. હવે મિત્રો આ ત્રણેયની અંદર આપણે જે આઈ વી એક્સ, હું વિનોદ ત્રીજા વ્યક્તિ એક્સ માટે એલસીડી મોબાઈલ લેવા ગયા, તો આઈ એટલે એક, વી એટલે મિત્રો પાંચ, એક્સ એટલે દસ. આ સૂત્ર જો આવડે તો જ તમને રોમન અંક આવડશે. આ ટ્રીક તમારે લખવી હોય અહીંયા લખી લ્યો, એટલે તમને મિત્રો ક્યારેય તકલીફ ન પડે. સી એટલે મિત્રો બસ બસો હોય એટલે કેટલા મિત્રો? સી કેટલી વાર રિપીટ થશે? બે વખત. પચાસ નો મતલબ થશે અહીંયા એલ. મિત્રો અહીંયા સરવાળાની એક સ્ટેપ વધારીએ છે, એલ એટલે પચાસ અને સાત એટલે વી પ્લસ બે વખત છ અને સાત. તો આ એનો જવાબ બનશે C C L V I I. મિત્રો આ એનો જવાબ બને છે. જો સમજાય તો મિત્રો હા પાડો. સી સી એટલે બસો, પચાસ એટલે એલ, સાત એટલે વી, પાંચ છ અને સાત, પાંચ સાત માટે શું ચિહ્ન છે? V double I. Okay, છસો અને પાસઠ માટે મિત્રો તો છસો વત્તા સાઠ વત્તા પાંચ, સિમ્પલ વસ્તુ છે. છસો માટે આપણે શું કરવાનું છે મિત્રો? તો પાંચસો નું ચિહ્ન છે એને આપણે યાદ રાખવાનું ડી, તો પાંચસો માટે ડી અને સો માટે શું છે મિત્રો? એક્સ સી, સોરી સો માટે છે ડી અને સી.
ઓકે, આ છસો માટે ડીસી વત્તા સાઠ માટે આપણને ખબર છે એલ એક્સ અને પાંચ માટે મિત્રો વી, પાંચ માટે વી, એલ એટલે પચાસ, એક્સ એટલે દસ. ઓકે, પચાસ વત્તા દસ સાઠ, પાંચ માટે આ આ બધાને જોડી દો ડીસી, એલ એક્સ અને વી. આ આપણો જવાબ. મિત્રો અહીંયા તમારા માટે ખાસ પ્લસની નિશાની ન દેખાતી હોય તો ખાસ તમને ફરીવાર બ્લેક પેન રેડ પેનથી તમને કરી દઉં છું, તમે ખાસ જોજો મિત્રો, ઉતાવળ કરતા નહીં. આમાં તમે ભૂલ કરો તો તમારા વસ્તુ મિત્રો માર્ક કપાશે એક્ઝામમાં. ઓકે, અહીંયા મિત્રો વાત કરીએ આઠસો નેવ્યાસી, તો આઠ ની સ્થાન કિંમત આઠસો, સાત ની સિત્તેર, નવ ની નવ. ઓકે, આઠસો એટલે મિત્રો આપણને ખબર પડવી જોઈએ, પાંચસો એટલે ડી. મિત્રો પાંચસો એટલે ડી, પાંચસો બોલતા જાઓ, એક છસો, સાતસો, આઠસો, ડી ડબલ સી એટલે આઠસો થઈ ગયા, સિત્તેર એટલે પચાસ, સાઠ, સિત્તેર અને નવ એટલે મિત્રો આપણને ખ્યાલ છે કે દસ માંથી એક બાદ થાય એટલે આ એક્સ એટલે દસ થાય છે, એની આગળ આ. તો મિત્રો આ બધાનો સરવાળો આઈ એક્સ. હવે આ બધાની સંખ્યાને આપણે વ્યવસ્થિત લખી લઈએ એટલે આપણો જવાબ બનશે D C C C L X X I X આપણો જવાબ બને છે. મિત્રો સિમ્પલ છે અને રોમન અંકની અંદર સાતસો છ્યાસી બધા લકી નંબર સમજતા હોય છે. એની વાત કરીએ તો સાત ની સ્થાન કિંમત સાતસો, આઠસો ની એંસી, છ ની છ. સાતસો એટલે મિત્રો આપણને કેમ થશે, પાંચસો એટલે ડી એક્સ એક્સ. હવે મિત્રો આપણે સરવાળોને કે સીધું લખીએ, એલ બરાબર પચાસ, પચાસ પછી સાઠ, સિત્તેર, એંસી અને વી પાંચ અને આ છ. આ આપણું જો મિત્રો મગજમાં તમે એક વખત રિપીટ કરી લેશો તો આ આપણો જવાબ બનશે. ડી એટલે પાંચસો, પાંચસો, છસો, સાતસો. મિત્રો એક્સ અહીંયા મિત્રો સી સી આવશે, સોરી આ સી આવે ને, ડી અને સી અને સી. જો ઉતાવળ કરશો તો ભૂલ થશે. પાંચસો પછી મિત્રો સી એટલે સો, સો એટલે સાતસો થઈ ગયા મિત્રો, અહીંયા ધ્યાન આપજો. અને એંસી એટલે પચાસ વત્તા ત્રણ એટલે પચાસ વત્તા ત્રીસ, એંસી એટલે એલ એક્સ એક્સ. ઓકે, હવે ત્રણસો પાંચ છે તો મિત્રો એ ત્રણ ની સ્થાન કિંમત કેટલી આવશે, ત્રણસો અને પાંચ એટલે મિત્રો વત્તા શૂન્ય નું શૂન્ય વત્તા પાંચ ના પાંચ. અને ત્રણસો માટે મિત્રો આપણે શું કરીએ છીએ, સી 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 કેટલી વખત લખવાના છે, સી સી સી. શૂન્ય નું મૂલ્ય ન હોય, પાંચ એટલે મિત્રો વી. આ આપણો જવાબ બને છે. તો જો મિત્રો તમને સમજાણું હોય કોન્સેપ્ટ તો હા પાડો, અને આવા જ વધારે દાખલા તમને હોમવર્કમાં આપું છું. બસો તેર, ત્રણસો ચૌદ, છસો પંદર, નવસો ઓગણીસ, સાતસો વીસ, નવસો અને સત આઠ આઠસો ને સત્તર. મિત્રો, આ દાખલા હોમવર્કમાં આપું છું રોમન અંકની અંદર, તમે જાતે મિત્રો કરજો. ખાસ મિત્રો, આવા દાખલા જો તમે કરશો તો તમને એક આત્મવિશ્વાસ આવશે કે મને રોમન અંક આવડે છે. એના માટે કંઈ બહુ લોજિકલી કંઈ છે ને, ખાલી એક જ સૂત્ર I V X L C D mobile. જો મિત્રો એલ સી ડી એમ આટલું યાદ રાખશો તો તમને રોમન અંકના બધા જ કોન્સેપ્ટ સમજાઈ જશે. તો મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા મળશું અને અમારી અપેક્ષા જ્ઞાનકીની જે યુટ્યુબ ચેનલમાં વિઝિટ કરજો. સૈનિક શાળા હોય કે નવોદય, તમામ કન્ટેન્ટ ફ્રી છે. નવસો થી વધારે વિડીયો પણ છે અને બુકના કોન્સેપ્ટથી મિત્રો અમે બુક્સ પણ તમારા માટે બનાવી છે. આ એક બુક છે જીકે માટેની છે, ઇંગ્લિશ મીડિયમની છે, નવોદય નવોદયની Gujarati medium model paper. Okay, પરીક્ષા નજીક છે તો મિત્રો કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, એ ટોપિક રિલેટેડ આપણે તમને વિડીયો ટ્રીક સાથે બનાવીને આપશું. જય હિન્દ, જય ભારત.